આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ગીર સોમનાથથી મળી રહ્યા છે. સુત્રાપાડાના બરૂલા ગામે તળાવ જોખમી બન્યું છે. નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટર દ્વારા જ ગેરકાયદેસર બેફામ માટી કાઢી લેવામાં આવી હતી, ત્યારે ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો છે. બરુલા ગામના ઉપસરપંચ અને છ સદસ્યો સહિત ગ્રામજનો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. તળાવના પાળા તૂટી ગયા હોય અને જો વધુ વરસાદ થાય તો પાંચસો વીઘા જેટલી જમીનનું ધોવાણની ભીતિ પણ છે. જે પ્રમાણે ગત ચોવીસ તારીખે જ લેખિત ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારબાદ માત્ર દસ જ ટકા મરામત કામ થયું છે. તળાવ હજુ પણ ભયજનક સ્થિતિમાં છે. નિયમ વિરુદ્ધ કામ કરનાર કોન્ટ્રાક્ટર સહિત સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી છે. તળાવના પાળા તેમજ વેસ્ટ વેરને સત્વરે રિપેર કરવા માંગ કરાઈ છે. રાજકીય ઓથ ધરાવતા કોન્ટ્રાક્ટરને બચાવવા હવા હત્યા કરવામાં આવ્યા છે.
આ તળાવને કાંઠે આ તળાવ જે ખોદાણું, આ રોડ છે, રોડની સાઈડમાં તળાવ બની ગયું છે, એટલે બધી ધોવાતું જાય છે, એમને એમ ખબલતું જાય છે. આ જે અમારી જમીન બાજુમાં છે એ ધોવાઈને બધી માટી વહી જાય છે તળાવમાં. આ રોડ અડધો રોડે પૂગી જાવે એની ચારીમાં છે. એટલે આનું વહેલાહેર કંઈક પણ નિર્ણય તમે કરો, નકર આમાં હું ખેતરું ધોવાય તો અહીંથી છે થરેલી સુધીના ખેતરું ઉપાડી લેશે આ તળાવ ફૂટશે તો. આજુબાજુ અમારા ખેતરું છે બધે સાઈડ બધી ધોવાઈ ગયું છે, એટલે અડધો રોડ પૂગી જવાનું છે. આ મેઇન રોડ છે અહીં અહીં રાત વગડાના બધી ફોર વ્હીલર બોર વ્હીલર બહુ નીકળે, કટને હાવ કટ પડી ગઈ છે, કટ કાંઠે પૂગી ગયું છે.
કાકા, કોણે ખોદકામ કર્યું છે અને ક્યારે કર્યું?
એ તો એ ચાર પાંચ મહિના પહેલા કર્યું હતું ને, જે આ રોડ બનતો હતો ને એમાં માટી લઈ જતા હતા.
કોણ લઈ જતું?
એ તો કંત્રાટીઓ હતા, એનું કામ હોય તો આપણે ખબર નથી, હાલતા હતા હિતાશી.
કાકા, જો આવી.
નુકસાની બહુ છે આમાં. આખા આખા રોડ તૂટે એટલે ખેતરું બધે ધોવા ધોવાઈને બધે માટી એમને એમ હોઈ જાય એમ છે. ને રોડ અડધો તો ઉપા ઉપાડી લીધો ને રોડની સાઈડમાં. અટાણે આ તાત્કાલિક આવીને તમે અહીં જો મુલાકાત કરો તો ખબર પડે ને. જે કંત્રાટ રાખ્યો હતો એને કાર્યવાહી કરાવીને પૂરું કરાય આ કામ, કારણ કે આમાં અમે તો અજાણા પડીએ છીએ. આ સાઈડ અમારી જમીન બધે ધોવાઈ જાય છે, પછી અહીંથી જે થરેલી સુધીમાં છે એ બધી પાળા પાળા તૂટશે તો ધોવાશે. એટલે આનું વહેલા તમારે ગમે નિર્ણય કરવું પડે, ગમે કર્મચારીઓને આ જે કામ રાખ્યું હોય એ કામ વાળાને.
મેનસીભાઈ સરમણભાઈ વાળા, ગામ બરુલા, માજી સરપંચ તરીકે સેવા પાંચ વર્ષ બજાવેલી. રજૂઆત તો એ હતી કે કલેક્ટર સાહેબને અમને મળવા આવ્યા અને એક આવેદનપત્ર દેવા આવ્યા છે, એટલા માટે કે તળાવની અંદર જે કામ થયું, નેશનલ હાઈવેવાળા જે લઈ ગયા છે એ બહુ ખૂબ પ્રમાણમાં વધારે માટી ગેરકાયદેસર લઈ ગયા છે અને સુખધામ યોજનામાં એ કામ ચાલુ કરવાનું હતું, પણ ગામ લોકોને ખબર નથી સુખધામ યોજનામાં કામ ચાલુ થયું કે નથી. એટલે વરસાદને કારણે આખું તળાવના બધા પાળા ધોવાઈ ગયા છે અને બાજુમાં આજુબાજુમાં જે રસ્તા છે એ પણ ધોવાઈ ગયા છે અને વધે વરસાદ વધે તો બસો ત્રણસો ચારસો વીઘા જેટલી જમીન ઉપર ધોવાણ થાય એ પૂરી શકે. એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે આજે.
ખાસ કરીને સરપંચ એવું કહે છે કે નિયમ મુજબ કામ થયું છે, શું આખો મુદ્દો છે?
ના, સરપંચ કહે કે નિયમ વગર કામ થયું તો એ તદ્દન ખોટો મુદ્દો છે. એણે અગાઉ એક આવેદનપત્ર આપેલું, એમાં પોતાના સરપંચની સહી છે, પરંતુ કોઈ પણ કારણસર અન્ય કોઈ પણ એજન્સી જે હોય તે એણે એને સરપંચને એકલાને એની રીતે જેવો હોય એટલે ફરી એને અલગ પ્રકારનું નિવેદન આપે છે. બાકી અમે છ સભ્યો અને ઉપસરપંચ સાથે બધાને સહીઓમાં છે અને ગામ લોકોની સહીઓ છે. આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યા રૂબરૂ અને કલેક્ટર સાહેબે અમારી વાત સાંભળી છે.
આપની માંગ શું છે?
આખરી માંગ તો એ જે તળાવમાં મોટું બધું નુકસાન થયું છે કે એક કરોડ રૂપિયા એમાં ખર્ચો કરે તો પણ એ ભરપાઈ થાય એમ નથી. એટલે અમારી મુખ્ય માંગ તો એ છે કે તળાવના પાળા બધા રિપેરિંગ થઈ જાય, પછી એનું વેસ્ટ વિયર બહુ મોટું છે, એને નવેરથી બનાવે એ પણ તૂટી ગયું છે અને સાઈડમાં રસ્તા પણ તૂટી ગયા છે, એ બધા રસ્તાને બધું કામ થઈ જવું જોઈએ.
ખાસ કરીને કેટલો ટાઈમ આ ખોદકામ ચાલ્યું છે, કેટલા કરોડ રૂપિયાનું કૌભાંડ હોય છે,
આ આમાં તો લગભગ હું માનું છું એનો અંક ન થઈ શકે. કામ પાંચથી છ મહિના ચાલ્યું છે અને ચાલીસ ડમ્પર અને ત્રણ હિટાચી હતા.
કોના દ્વારા કોના દ્વારા?
એ એક કંપની હતી અમદાવાદની, ગળથિયા એન્જિનિયરિંગ કંપની, પરંતુ આ અન્ય કોઈ જે કોઈ પાર્ટી કામ કરતી હોય તે એ અમને ખ્યાલ નથી. સરપંચે બે વખત નિવેદન બદલ્યું છે. પહેલાં એમ એક અરજી આપેલી છે, એમાં પોતે સહી કરેલી છે કે આમાં ભ્રષ્ટાચાર થયો ને આવું બધું થયું છે. પછી તે અન્ય કોઈ પણ રીતે એણે ફરી પાછું નિવેદન આપ્યું કે એની કામ બધું બરાબર થયું, પણ એ યોગ્ય નથી. અમે ઉપસરપંચ અને સહ સભ્યો સાથે અને ગામના જવાબદાર ખેડૂતોની સાથે અમે બધા આજે આવ્યા છે.
શા માટે સરપંચ આવું કરતા હોઈ શકે તો?
એ સરપંચ હવે એનો કોઈ કોઈ સ્વાર્થ હેતુ હોય, બાકી તો આવું કરે જ નહીં.